ભાવનગરમાં સૌ પ્રથમ વખત રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન સારવાર સફળતાપૂર્વક કરવામાં આવી. ભાવનગરની અગ્રણી pain management hospital Bhavnagar Pain and Spine સેન્ટરે શહેરની પ્રથમ વખત ટ્રાયજેમિનલ ન્યુરલજીયા રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન ટ્રીટમેન્ટ સફળતાપૂર્વક કરી છે. આ પ્રકારની ઓપરેશન વગર થતી ઇન્ટરવેન્શન સારવાર ટ્રાયજેમિનલ ન્યુરાલજિયાથી પીડાતા દર્દીઓ માટે નવી આશા આપે છે.
એવરીવન, મારું નામ doctor Hetal Limbani. I am practicing as a pain and spine physician. મારી હોસ્પિટલનું નામ છે ભાવનગર પેઇન એન્ડ સ્પાઇન સેન્ટર. જો હું ભાવનગરમાં છેલ્લા દોઢ વર્ષથી કાર્યરત છું અને હવે અમારું નવું હોસ્પિટલ પણ આરવ 2 કોમ્પ્લેક્સ ખાતે બનેલું છે. ખાસ તો આજે અમે જે એક ભાવનગરમાં સૌ પ્રથમ વખત ટ્રીટમેન્ટ કરી છે, રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન, ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા માટે આની આ સારવાર છે. હવે ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા વિશે કહું તો ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા એક એવો રોગ છે જે મગજની નસ દબાવવાના કારણે થાય છે. મગજની નસ, જે રીતની નસ દબાતી હોય એ ટાઈપનું પેઇન એટલે કે દુખાવો દર્દીને હોય છે. આ દુખાવો એટલો અસહ્ય હોય કે ઇલેક્ટ્રિક શોક લાઇક દુખાવો હોય, શોર્ટ જેવું આવે. દર્દીને ખાવા પીવામાં તકલીફ, બોલવામાં તકલીફ, પોતાનું રૂટીન કામકાજ પણ ન કરી શકે. અને આ ડિઝીઝને, ક્રોનિક પેઇન ડિસઓર્ડરને સુસાઇડલ ડિઝીઝ પણ કહેવામાં આવે, એટલે કે દર્દીને એવું થાય કે આ દુખાવો સહન કરવો એના કરતાં મરી જવું સારું, એટલી હદનો આ દુખાવો હોય છે. હવે સારવારના વિકલ્પોમાં જો દવાથી ન મટે તો પછી ઓપરેશન જ અત્યાર સુધી હતું ભાવનગર માટે, પરંતુ ઓપરેશન આ ટ્રીટમેન્ટ માટે ખૂબ જ જોખમી છે, કેમ કે આ સારવાર કરવામાં ઘણીવાર આંખની નસને પણ નુકસાન થતું હોય. સો હવે ભાવનગર પેન એન્ડ સ્પાઇન સેન્ટર ખાતે ગઈકાલે જ અમે સફળતાપૂર્વક રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન નામની એકદમ આધુનિક અને ઓપરેશન વગરની ટ્રીટમેન્ટ સફળતાપૂર્વક કરેલી છે. અને આ ટ્રીટમેન્ટ બેઝિકલી ઓપરેશન થિયેટરમાં જ થાય છે. ફ્લુરોસ્કોપિક ગાઈડન્સ હેઠળ ચોક્કસ નસ જે દબાય છે એ લોકેટ કરી અને એને ઇલેક્ટ્રોથર્મલ એબ્લેશન કરવામાં આવે છે. અને ખરેખર હવે ભાવનગરના દર્દીઓ માટે એક આ નવી આશાસ્પદ સારવાર for the very first time ભાવનગરમાં ઉપલબ્ધ છે. અને ભાવનગર પેન એન્ડ સ્પાઇન બીપીએસસી હોસ્પિટલ પણ ખૂબ જ ગર્વ અનુભવે છે, કારણ કે એ અમારી આ સારવારનું સફળ પરિણામ એ અમારી હોસ્પિટલ માટે પણ સીમાચિહ્નરૂપ છે. સો હવેથી ભાવનગરમાં અને ભાવનગરથી આગળના દર્દીઓ કે જે ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાથી પીડાય છે, એના માટે એક આશાસ્પદ નવો વિકલ્પ ઓપરેશન રહિત અને એડવાન્સ રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન સારવાર ઉપલબ્ધ થશે. તેમજ ભાવનગર પેન એન્ડ સ્પાઇન સેન્ટરમાં દરેક પ્રકારના મણકા, સાંધા અને દુખાવા માટેની સારવાર ઓપરેશન વગર આધુનિક ઇન્ટરવેન્શન પદ્ધતિથી ઉપલબ્ધ છે.